Lok Sabha બે હજાર ચોવીસની ચૂંટણી આવે તે પહેલા ભાજપ સરકારને હવે આસપાસના સ્થાનિકો અને વિકાસના કાર્યોની યાદ આવી રહી છે. દિવસે ને દિવસે કરોડો રૂપિયાના ખાતમુહૂર્ત ગુજરાત સરકાર કરી રહી છે, તેમાં ઉમેરો થયો છે સાણંદ બાવળા વિરમગામની આસપાસના વિસ્તારનો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ચારસો વીસ કરોડના વિકાસ કાર્યોનું લોકાર્પણ કર્યું અને સાણંદ બાવળા વિરમગામને કરોડો રૂપિયાના વિકાસની ભેટ આપી. આપને જણાવી દઈએ કે આ કાર્યક્રમમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ઉપસ્થિત રહેવાના હતા, પણ દિલ્હી આંદોલનને પગલે તેઓ તાત્કાલિક દિલ્હી જવા રવાના થયા. ત્યારે તેને બદલે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કરોડો રૂપિયાના વિકાસ કાર્યોનું એટલે કે પ્રોજેક્ટનું લોકાર્પણ કર્યું, તેનું ખાતમુહૂર્ત પણ કર્યું. આવનારા સમયમાં હજુ વધુ વિકાસને વેગ મળશે તેવું તેમણે ભરોસો પણ આપ્યો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું કે ગુજરાત ભાજપની સરકાર પ્રજાની સાથે છે, તે સૌનો સાથ અને સૌના વિકાસની સાથે આગળ વધી રહી છે. આવનારા સમયમાં ગુજરાત વધુ પ્રગતિના પંથે આગળ વધે તેવી પણ હું શુભકામના પાઠવું છું.